જે એમ મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો તો કરવામાં આવ્યો છે પરંતુ આ ફી ઘટાડાથી વાલીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે ગવર્મેન્ટ ક્વાટાની પહેલાં ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી જે વધારીને પાંચ પચાસ લાખ કરાઈ હતી અને હવે એ જ ફી ઘટાડાના નામે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરાઈ છે જ્યારે મેનેજમેન્ટ ક્વાટાની ફી નવ લાખ હતી જે વધારીને સત્તર લાખ કરાઈ હતી હવે સરકારે આ ફી ઘટાડાના નામે બાર લાખ કરી છે તેમ છતાં જે મૂળ ફી હતી તેમાં તો વધારો જ થયો છે ત્યારે આ કારણે વાલીઓમાં અસંતોષ ઉભો થયો છે વાલીઓની માંગણી હતી કે જે મુખ્ય ફી હતી તે ફરીથી લાગુ કરવામાં આવે વાલીઓનું કહેવું છે કે રાજ્ય સરકારે ઘટાડાના નામે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સાથે મજા કરી છે વધુમાં તેમણે આવનારા દિવસોમાં ફીમાં ઘટાડો કરવામાં નહીં આવે તો ગાંધી ચિંદા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે સાહેબ એકચુઅલી જેમ કલિક્સ બાજુમાં ઉભા એ પ્રમાણે કે ફી ઘટાડો તો થયો જ નથી જે ગવર્મેન્ટે ફી વધારો કરેલો હતો ત્રણ લાખ ત્રીસ હજાર ના સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાના જે નવ લાખના સત્તર લાખ કરેલા હતા એમણે એમાં એમણે થોડો ઘણો ઘટાડો કરી આપેલો છે એટલે જે વધારી હતી એને ઘટાડી છે એટલે ફી કોઈ વધારો ઘટાડો થયો જ નથી અને અમારી વાલી મંડળની એક જ ડિમાન્ડ હતી જે ગવર્મેન્ટને પણ ખબર હતી કે ફી વધારો પાછો ખેંચો ઘટાડવાની વાત જ નથી અમારી જે એકચ્યુઅલી ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજાર ફી હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી હતી એ એકચ્યુઅલ કરી આપો બાકી તો અમે અમારા ગાંધી ચિંતા માર્ગે શાંતિ પ્રિય આંદોલન ચાલુ જ છે અમારું અને એ કન્ટિન્યુ રહેશે નામદાર હાઈકોર્ટમાં પણ અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે અને એ પણ આગળ રહેશે અને અમારું અમારા લેવલે દરેક જિલ્લાની અંદર જે આંદોલન છે એ ચાલુ જ રહેશે એકદમ લોલીપોપ મજા જે વાત છે ઘટાડો કેમ કરે કે મૂળભૂત કિંમતમાંથી જો ઓછું કરે તો ઘટાડો કહેવાય પોતાની રીતે એમ એમને મંદ ધડક રીતે વધારો પછી એમાં થોડું ડિસ્કાઉન્ટ આપે આ ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી ઓફર કાય આ વધારો જે કહી શકાય આ આ વધારો જે છે એ અમને મંજૂર નથી 33 ના 375 કર્યા અને 9 લાખ 7000 ના 12 લાખ કર્યા

શાંતિપૂર્વક બધા મુજબ ના અસહ બધા પ્રયત્ન કરશો અમારાથી બનતા બધા